હેલો મિત્રો, આપણે યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામની લિંક કેવી રીતના કોપી કરવી તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. technicalgogasupport ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.
ઇન્સ્ટાગ્રામની લિંક કેવી રીતના કોપી કરવી, તો ઘણા મિત્રો યુટ્યુબની અંદર આવી રીતના લિંક કોપી કરે છે નહીં, તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ. તો ઓરિજિનલ લિંક ક્યાંથી કોપી કરવી તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ. તો તમારા પ્રોફાઇલ છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને ઘણા મિત્રો આ વ્યૂ જુઓ તેના ઉપર ક્લિક કરો અને આ થ્રી ડોટ છે તેના ઉપર ક્લિક કરીને શેર કરો. ત્યાંથી મિત્રો કોપી કરી લે છે. આ લિંક કોપી કરો. તો મિત્રો જોઈ લો, હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ. તો સર્ચ બોક્સ છે ત્યાંના આપણે લિંક કોપી કરીએ તો ક્યાં આવે છે કે નથી આવતી. તો મિત્રો જુઓ, આપણી ચેનલ આવતી નથી. તો આપણે જોઈએ હવે ઇન્સ્ટાગ્રામની લિંક આપણે ક્યાંથી કોપી કરવી, તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. તો ઇન્સ્ટાગ્રામ ઓપન કર્યું છે અને આ પ્રોફાઇલવાળો ફોટો છે તેના ઉપર આપણે ક્લિક કરીએ છીએ. તેના ઉપર ક્લિક કરવાનું છે. પછી આ થ્રી ડોટ છે તેના ઉપર ક્લિક કરો. સેટિંગ અને પ્રાઇવેસી તેના ઉપર ક્લિક કરો. તો પછી નીચે તમારે જવાનું છે, દોસ્તો કો ફોલો કરે ઓર આમંત્રિત કરે તેના ઉપર ક્લિક કરો. પછી આ ચાર ઓપ્શન મળે છે, અપની કોન્ટેક્ટ લિસ્ટ કે લોગો કો ફોલો કરે, દોસ્તો કો આમંત્રિત કરે ઓર ईमेल भेजे, दोस्तों को आमंत्रित SMS भेजे, પછી इसके દ્વારા મિત્રો કો આમંત્રિત કરે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર આપણે મિત્રો ક્લિક કરવાનું છે તો તમારી લિંક કોપી થઈ જશે. ને આપણે જોઈએ હવે યુટ્યુબની, તો યુટ્યુબની ઓરિજિનલ લિંક ક્યાંથી ડાઉનલોડ કોપી કરવી, તો આપણે યુટ્યુબની અંદર જઈએ. યુટ્યુબની અંદર પ્રોફાઇલવાળો ફોટો છે તેના ઉપર ક્લિક કરો. તેના ઉપર ક્લિક કરો, ચેનલ જુઓ તેના ઉપર આપણે ક્લિક કરવાનો છે. અને આ પેન્સિલવાળો આઇકન છે તેના ઉપર આપણે ક્લિક કરો અને ચેનલ URL છે તેના ઉપર આપણે છે તો આપણે કોપી કરો. આ આપણી ઓરિજિનલ લિંક છે યુટ્યુબની. તો આપણે જોઈએ હવે યુટ્યુબને સર્ચ બોક્સમાં આવે છે કે નથી આવતી. તો આપણે સર્ચ બોક્સ તેના ઉપર ક્લિક કરો અને આ લિંક કોપી કરી છે તે આપણે લઈને સર્ચ કરીએ છીએ. તો જુઓ, પહેલાં જ નંબરમાં મારી youtube channel આવી ગઈ છે. તો જો મિત્રો તમને માહિતી ગમી હોય તો technical Goga support ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને અન્ય માહિતી માટે તમે કોમેન્ટ કરજો મિત્રો જલ્દીથી.